Jamnagar શહેર અને jamnagar જિલ્લાની જનતા માટે જે મહત્વના સમાચાર આવી રહ્યા છે. કલેક્ટર દ્વારા ટ્વીટ કરી અને વિડીયો સંદેશ મારફતે છે એ સમાચાર અપાઈ રહ્યા છે કે આજે દસ તારીખ શનિવાર બપોરે અઢી વાગે છે એ siren વગાડવામાં આવ્યું છે અને જે ચેતવણીના ભાગરૂપે છે એ તમામ લોકોને છે એ ઘરમાં જ રહેવા માટે છે અપીલ કરવામાં આવી છે. કલેક્ટરશ્રીએ વિડીયો સંદેશ મારફતે કીધું છે, એરફોર્સ સ્ટેશન દ્વારા છે ચેતવણીના ભાગરૂપે છે ઇમરજન્સીમાં છે એ તૈયાર રહેવા માટે કહેવામાં આવ્યું છે. એટલે આ ઇમરજન્સીના ભાગરૂપે છે jamnagar શહેર અને જિલ્લાની તમામ જન- જનતાએ પોતાના ધંધા રોજગાર, વેપાર વાણિજ્ય છે એ આ હાલના દિવસ પૂરતા છે એ સ્થગિત કરી અને પોતાને જે સુર- સુરક્ષિત સ્થળે છે એ રહેવા માટે અપીલ કરવામાં આવી છે. તો તમામ jamnagarની જનતા છે ખાસ નોંધ લેજો, અત્યારે જે પો- પોતાના જે ધંધા રોજગાર છે બંધ રાખી અને સુરક્ષિત સ્થળે છે ખસી જવા માટે જે jamnagar પ્રશા- પ્રશાસન તરફથી છે એ કહેવામાં આવ્યું છે અને siren પણ વગાડવામાં આવ્યું છે. તો તમામ jamnagar જિલ્લા જિલ્લા અને શહેરની જનતાને છે આ નોંધ લેવી અને તમામ ગુજરાતની જનતાને પણ વિનંતી હતી કે જેમના મિત્રો છે એ jamnagar શહેર કે જિલ્લામાં વસી રહ્યા છે એમને પણ જે આ વિડીયો પહોંચાડી અને કલેક્ટરનો જે સંદેશ છે એ આપવામાં આવે કે આજના દિવસ પૂરતું છે એ સુરક્ષિત સ્થાન પર છે એ ખસી જવા માટે જે અપીલ કરવામાં આવી છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.